નમસ્કાર. ક્યારે વિચાર્યું છે કે આપણી સૌથી મોટી પ્રોફેશનલ ભૂલો જ આપણી સફળતાનું કારણ બની શકે? કિમ પેરલના પુસ્તક મિસ્ટેક્સ દેટ મેડ મી અ મિલિયોનેરની સમીક્ષા પર આધારિત આ વિશ્લેષણમાં આપણે આ જ વિચારને ઊંડાણપૂર્વક સમજીશું. ચાલો જોઈએ કે આ પુસ્તક આપણને શું શીખવી શકે છે. આ પુસ્તકનો આખો સાર બસ આ એક જ વાક્યમાં છે. આ એક જબરદસ્ત માઇન્ડસેટ શિફ્ટ છે, એટલે કે ભૂલોને અંત નહીં, પણ શીખવાની એક નવી તકની શરૂઆત તરીકે જોવી. તો સવાલ એ થાય કે આ બધું સાંભળવામાં તો સારું લાગે, પણ ખરેખર આવું શક્ય કઈ રીતે છે? કેવી રીતે આપણી નિષ્ફળતાઓ સફળતાના પગથિયા બની શકે છે? આ સવાલનો જવાબ આપણી વિચારવાની આખી રીતને બદલી શકે છે. આ શક્તિશાળી વિચાર, નિષ્ફળ થવાની પરવાનગી, એ જ આ પુસ્તકનો પાયો છે. પણ આ વિચાર આવ્યો ક્યાંથી? આ કહેનાર વ્યક્તિ કોણ છે અને એમની વાતમાં કેટલો દમ છે? આ સમજવા માટે લેખિકા કિમ પેરલની સફરને જાણવી બહુ જરૂરી છે. જુઓ, કિમ પેરલની વાતમાં દમ એટલા માટે છે કારણ કે એ કોઈ થિયરી નથી, પણ એમનો પોતાનો અનુભવ છે. એમણે પોતાની પહેલી કંપની ક્યાંથી શરૂ કરી ખબર છે? પોતાના ઘરના કિચન ટેબલ પરથી. અનેક મુશ્કેલીઓ આવી, પણ છતાંય એણે એક મલ્ટી મિલિયન ડોલરની કંપની બનાવી. એટલે જ એમના પાઠપુસ્તકીય જ્ઞાન નથી, પણ જિંદગીના અનુભવોનો સીધો સાર છે. અને આ વિચારની અસર કેટલી જબરદસ્ત રહી એ જુઓ. આ પુસ્તક યુએસએ ટુડેની બિઝનેસ અને ઇકોનોમિક્સ લિસ્ટમાં નંબર વન પર પહોંચ્યું. આ જ બતાવે છે કે ભૂલોમાંથી શીખવાનો આઈડિયા લોકોને કેટલો જરૂરી લાગ્યો છે. ઓકે, તો હવે વાત કરીએ પુસ્તકના મુખ્ય માળખાની. કિમ પેરલ શું કરે છે કે આપણી પ્રોફેશનલ લાઈફની બધી ભૂલોને દસ મુખ્ય કેટેગરીમાં વહેંચી દે છે. આનાથી ફાયદો એ થાય કે આપણે પોતાની ભૂલોની પેટર્ન ઓળખી શકીએ છીએ. આ ફ્રેમવર્કની સૌથી મજાની વાત શું છે ખબર છે? એ ખાલી ભૂલો નથી ગણાવતું, પણ એને જોવાનો એક નવો દ્રષ્ટિકોણ પણ આપે છે. જેમ કે પહેલી જ ભૂલ જુઓ, સો ટકા તૈયાર થવાની રાહ જોવી. આપણે બધા આ કરીએ છીએ ને? પણ પુસ્તક કહે છે, પરફેક્શનની રાહ ના જુઓ, બસ શરૂ કરી દો. તૈયારી તો રસ્તામાં થતી જ જશે. આ એક નાનકડો ફેરફાર છે, પણ કેટલો પાવરફુલ છે. હવે કોઈ પણ આઈડિયાને પૂરેપૂરો સમજવા માટે એના બંને પાસા જોવા જરૂરી છે. તો ચાલો, આ પુસ્તકની ખૂબીઓ શું છે અને એની મર્યાદાઓ શું હોઈ શકે એના પર પણ એક નજર નાખીએ.
આ પુસ્તકની સૌથી મોટી તાકાત તો એ જ છે કે એ ભૂલોને ગ્રોથ માટેનું ફ્યુએલ ગણાવે છે. પણ હા, એ પણ ધ્યાનમાં રાખવું પડે કે આ બધા પાઠ લેખિકાના પોતાના અનુભવો પરથી આવ્યા છે, એટલે બની શકે કે દરેકની પરિસ્થિતિમાં એ કામ ન પણ કરે. અને બીજું, ક્યારેક નિષ્ફળતાની જે ભાવનાત્મક અસર થાય છે એને કદાચ આ પુસ્તક થોડું ઓછું આંકે છે.
ઓકે, તો આ બધી થિયરી તો સમજાઈ ગઈ, પણ હવે આને અમલમાં કઈ રીતે મૂકવી? સૌથી અગત્યનો સવાલ તો એ જ છે, નહીં? પણ સારી વાત એ છે કે આ પુસ્તકમાં એના માટે પણ એક ક્લિયર એક્શન પ્લાન આપેલો છે.
જુઓ, આ ચાર સ્ટેપનો પ્લાન કેટલો પ્રેક્ટિકલ છે. સ્ટેપ વન, પોતાની ભૂલોને ઓળખો, એક જાતનું ઓડિટ કરો. સ્ટેપ ટુ, એ ભૂલો વિશેની વિચારવાની રીત બદલો. સ્ટેપ થ્રી, નાના નાના પ્રયોગો કરો અને એમાંથી શીખો. અને છેલ્લે સ્ટેપ ફોર, જે પણ નવું શીખ્યા છો એને પોતાની આદત બનાવી લો. કેટલું સિમ્પલ અને પદ્ધતિસરનું છે!
તો આ આખી વાતનો નિચોડ શું નીકળ્યો? ચાલો, આખા કોન્સેપ્ટને એના સૌથી શક્તિશાળી મેસેજમાં સમજીએ.
એક વાત હંમેશા યાદ રાખવા જેવી છે. આપણો છેલ્લો ગોલ ભૂલોથી બચવાનો તો છે જ નહીં,
પણ એમાંથી વધુ સારી રીતે શીખવાનો છે. ખરી સફળતા એમાં નથી કે કોઈ ભૂલ જ ન થાય. ખરી સફળતા તો એમાં છે કે દરેક ભૂલમાંથી આપણે કેટલી જલ્દી શીખીને આગળ વધીએ છીએ. દરેક ભૂલ એક પાઠ છે જે આપણને વધુ મજબૂત બનાવે છે. તો આ વિશ્લેષણ પૂરું કરતા પહેલા એક સવાલ પોતાની જાતને પૂછવા જેવો છે. આપણી પ્રોફેશનલ લાઈફમાં એવી કઈ ભૂલ હતી જેણે આપણને સૌથી કિંમતી પાઠ શીખવ્યો? બસ, એ પાઠને ઓળખી લેવો અને એને દિલથી સ્વીકારી લેવો. કદાચ એ જ સફળતા તરફનું સૌથી પહેલું અને સૌથી અગત્યનું પગલું છે.